મિત્રો, તમે ક્યારે 2 કિલોની સ્ટ્રોબેરી જોઈ છે? આજે મને પરમ રિસોર્ટના ફાર્મમાં મોટી 2 કિલોની એક સ્ટ્રોબેરી મળી છે. હું તમને બતાડીશ ને તો તમારી આંખ આમ ફાટી જશે. ધવલ, કેવડી કેવડી સ્ટ્રોબેરી? 2 કિલોની એક સ્ટ્રોબેરી. કેવડી કેવડી?
એવડી એવડી કહેવાય તો એને.
2 કિલોની એક કહેવાય, એવડી એવડી નહીં, 2 કિલોની એક સ્ટ્રોબેરી.
પણ આ સ્ટ્રોબેરીની સાઇઝ તો જો પ્રણવભાઈ, એટલે આમ એકદમ તમારા મોઢાની મેં આમ આ બાજુ રાખી ને તમારું આખું મોઢું ઢકાઈ જાય છે. એટલે આપણી આ મોઢાની સાઇઝ કેવડી હોય એવડી સ્ટ્રોબેરી છે. આમ તમે
એવડી મોટી આ જો તો ખરી.
શેઠ,
પણ આ
આ સ્ટ્રોબેરી જોઈને આપણે આંખું ખરેખર ફાટી જાય. આવડી સ્ટ્રોબેરી આપણે ક્યારેય જીવનમાં માર્કેટમાં લેવા જાય ને તો મળતી નથી હો ક્યાંય.
અરે
મેં નથી જોઈ આટલી મોટી સ્ટ્રોબેરી ક્યારે પણ
તમે શું જુનાગઢમાં તો આટલા આટલા એના બચ્ચા હોય, અમારે મુંબઈમાં નથી મળતા.
મુંબઈમાં. હા,
મહાબળેશ્વરથી મુંબઈ નજીક છે તોય.
100%, 100%. એટલે આવડી સ્ટ્રોબેરીઓ તો આ જાતિ ક્યાં હશે કે અહીંયા અહીંયા ખાઈ જતા હશે માણસો.
નહીં, એ વેચાતા બી હોય અહીંયા અને એ લોકો આપે પણ છે, એમને પણ આપે છે.
100%, 100%.
પણ આ સ્ટ્રોબેરી આ પરમના ફાર્મમાં જ હશે, પરમ રિસોર્ટના ફાર્મમાં જ
એટલે આ 100%. એટલે અહીંયા અમે પરમ રિસોર્ટની અંદર રોકાણા છીએ ને બધી વ્યવસ્થા અમારે પ્રણવભાઈએ બધી કરી છે. પરમ રિસોર્ટ છે ને વ્યવસ્થા પ્રણવભાઈની છે, પણ આમ નામ અને પ્રોનાઉન્સિએશન બધું હરખું થઈ ગયું હો તમારું.
એ બસ એવું જ ગોઈતું છે મેં. તમે આમાં રાજી રહ્યો ને બસ, તમે આમ જલસા કરો, બસ એટલી મારી છે ઈચ્છા.
હા બા, હું હવે મજા આવી ગઈ એમ. આમાં વાતાવરણમાં કાંઈ ઘટે એમ નથી મિત્રો. જો અહીંયા તમે આજે જોઈ રહ્યા છો ને એકદમ આ ડુંગરાળ વિસ્તાર છે. અને આધ્યા અત્યારે શું ખાય છે? આ શું ખાજો? હે સ્ટ્રોબેરી?
સ્ટ્રોબેરી.
હે હાલો, આધ્યાને તો ધબધબાટી બોલી ગઈ લાઈવ.
પણ હું તમને એક વસ્તુ કહું, મને પરમ રિસોર્ટમાં આવીને પરમ સ્ટ્રોબેરી ખાઈને પરમ આનંદ આવી ગયો. મને
તને તો મળી જ જાય ને આનંદ, એમાં તારી સ્ટ્રોબેરી ફેવરિટ છે. પણ આ સ્ટ્રોબેરી મને એવું લાગે પ્રણવભાઈ મહાબલેશ્વરમાં ખાલી એક જ જગ્યાએ એવું મળે છે કે
ફેવરેટ છે.
હા, એટલે એની ઉગાડવાની પદ્ધતિ છે અને વાતાવરણ સૂટ કરે છે એને.
100% અહીંયા ઠંડકવાળું વાતાવરણ અને પર્વતવાળી જગ્યા હોય, એટલે પથરાળ જમીન હોય ને એમાં વધારે થતી હશે ને એકદમ ઠંડકવાળું વાતાવરણ જોતું હોય છે ને.
પણ એમ નહીં, તમને હું કહું, ઓલું ઝૂમ કરીને આખો ઝુમકો બતાડો તો.
100%, 100%. ઓહો my God, લગતી હે મેનુ તેનું પ્યાર લગતા હે તેનું, એને સ્ટ્રોબેરી તો મેનુ ખા જાએંગી. એ આમ સ્ટ્રોબેરી એટલે આમ તમે જોવ ને અહીંયા તમે એમ જોવ ટબા જેવી સ્ટ્રોબેરી આમ લાઈવ તમે ગમે ત્યારે એની ટાઈમ આમ તોડો ને, ઓહો હો, આ સ્ટ્રોબેરી જોવ ખાલી.
પણ આ બધી સ્ટ્રોબેરી છે ને રસદાર છે અને એકદમ ખાટી મીઠી છે યાર.
શેઠ યાર, હા તો આ ઓલો જમરૂક હોય ને,
મને તો
આ જમરૂક મોટું 5 કિલોનું જમરૂક હોય ને એ ટાઈપની સ્ટ્રોબેરી છે.
પેરું પેરું. શેઠ યાર,
આમ તમારા હાથમાં મૂકીએ ને જો તમારો આખો હાથ છે ને આમ ઓલો ઢકાઈ જાય, એટલે આમ આપણી હથેળી ઉપર મૂકો એટલે હથેળી ઢકાઈ જાય. એટલે આ કેવડી સ્ટ્રોબેરી કહેવાય?
અરે આ કેટલા ને 2 કિલોની સ્ટ્રોબેરી.
2 કિલોની.
હા, પ્રાચીની સ્ટાઇલ છે. કેવડી કેવડી તો કે એવડી એવડી સ્ટ્રોબેરી. તમે કોમેન્ટની અંદર લખજો કેવડી સ્ટ્રોબેરી મિત્રો તમને આ જોવા મળી, તો કે એવડી એવડી. રેડી, મારે 1000 કોમેન્ટ જોઈએ છે. પ્રાચીન હાથની અંદર આ સ્ટ્રોબેરી મૂકી છે. આવડી જિંદગીમાં તમે સ્ટ્રોબેરી ન જોઈ હોય.
અને તમને જો કોઈને જોઈતી હોય તો તમારે પરમ રિસોર્ટમાં અહીંયા આવવું પડશે, પછી જ મળશે.
મહાબળેશ્વરની અંદર જ આવવું પડે, પરમ રિસોર્ટની અંદર તો જ મળે.
હા,
હા, એટલે મિત્રો અહીંયા ધબધબાટી બોલાવીએ છીએ, સ્ટ્રોબેરી ખાવાનો આનંદ મળે છે, કારણ કે મહાબળેશ્વરની અંદર જ આ સ્ટ્રોબેરી મળે. હવે સફરજન ખાવા હોય તો આપણે જમ્મુ કાશ્મીર જ જવું પડે
એ તો ત્યાં જ જવું પડે, જે જગ્યા જ્યાં ઉગતી હોય ત્યાં જ મળે બધું.
એટલે હવે આપણે નેક્સ્ટ ટ્રીપ જમ્મુ કાશ્મીરની કરવાની છે હમણાં 1 મહિનાની અંદર, સફરજન ખાવા.
સફરજન ખાવા. હા લાલ, હવે તું પેલા સ્ટ્રોબેરી તો પતાવ.
તમને સફરજન ભાવે, મને સ્ટ્રોબેરી ભાવે. સ્ટ્રોબેરીમાં આપણે મહાબળેશ્વર આવ્યા, તમે સફરજન ખાવા આપણે કાશ્મીર જઈએ.
100%, 100%. એટલે જો આખે આખું સ્ટ્રોબેરીનું ફાર્મ કર્યું છે અને આ આખું છે ને આ કઈ પદ્ધતિ કહેવાય મને ખબર નથી. કદાચ આ નેટ આપણી આ ઉપર છે ને પ્લાસ્ટિક પાથરીને ઉગાડવામાં આવે. આપણે ઘણી જગ્યાએ આવું જોવા મળે છે. એટલે ફળ અને ફ્રૂટને ઉગાડવા માટેની આ એક યુનિક પદ્ધતિ છે. એટલે સ્ટ્રોબેરી છે ને આમ ઉપર થાય એટલે ફંગસ ન લાગે ને એટલે આવડું આ કરવામાં આવે. પણ મિત્રો, આ સ્ટ્રોબેરીનું આખું બહુ મસ્ત છે અત્યારે.
પણ નીચે નીચે માટી જ છે, કદાચ એની પદ્ધતિ આવી હશે એ લોકોની ઉગાડવાની.
100%, 100%. એટલે વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો. પણ આ 2 કિલોની સ્ટ્રોબેરી તમને કેવી લાગી ખાસ કરીને કોમેન્ટ કરજો.